મિત્રો, તમારા ઠેકાણા વગરના વિડીયોમાં તમારું સ્વાગત છે. ફરી એક Video તમારા માટે લઈને આવ્યો હું, તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. મિત્ર, આજે નવરા હતા તો થોડાક આપણે ફોટો શૂટ કરી લીધું, ફોટા પાડ્યા, એક ફોટો એડિટિંગ કરી નાખ્યો આપણે મહાદેવ ભેળો, અને પછી એક રીલ શૂટ કરી.
હા,
તો મિત્રો, રીલ શૂટ કરીને ગયા તો બહાર એક મિત્ર મળી ગયા.
બા લે એવો Video કેમ?
એ હેત ચડ્યો ક્યું?
હા, શું બોલ નવા જૂની, હાલ
બસ આપણે શું વાંધો, નવું જૂનીમાં કઈ નથી,
થોડુંક જોરથી તો બોલ.
કઈ છે નહીં નવા જૂનીમાં. નવા જૂનીમાં શું હોય એમાં? ગરીબ માણસ, ગરીબ માણસ શું હોય?
કારખાને શું હોય બે
તઈ રે લેને.
ગરીબ માણસ હોય ને દાંત. આજનો નાઇટ વ્યૂ તમને દેખાડીશ. સાંજે જવું હું. આ દિવસમાં કંઈ ખાસ હતું નહીં ને એવું કંઈ બનાવ્યું નથી મિત્રો. હાઈવે ઉપર હાલ્યો જવું હું, તમને હળવદ રોડ આ દેખાડું આજ કે નાઇટમાં કેવું લાગે. તો આ લક્ઝરા હોટલ હે લોયટ. બાકી તો હું બીજું હવે જવું હું બજારમાં મિત્રો. હિરેનને એમને ટ્યુશનમાં લેવાના છે, એટલે મિત્રો બન્યા રહેજો. અહીંયા જો ગણપતિ બાપાનું મંદિર છે, જય ગણપતિ બાપા. તો મિત્રો ધીમે ધીમે અને રાગે રાગે હેલો જવું હું Video બનાવતો બનાવતો, તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. આજ વરસાદ જેવું છે ને વિડીયોમાં કંઈ તમારા માટે નવું બનાવી નથી એટલું, એટલે આ જે છે એ બતાડું તમને. આજ આખું હાઈવેનું જ તે બતાડવાનું છે તમને મિત્રો ફાઇનલી. હા મિત્રો, સામે કઈ ખરીદ્યું લાગે છે જગાવ્યું. હા હા, બધું આવો જો હાઈવે છે અમારો આવો. આ નાઇટનો વ્યૂ છે મિત્રો, નાઇટમાં બધું અહીંયા આવવું હોય જોતા રહેજો. આજ કઈ રાજુ તમારા માટે મિત્રો કઈ લાવી નથી કો, પણ જે છે એ તમને દેખાડું. આજ કે ગાય માતા ઉભા છે બચ્ચા સાથે. આ સિવા અમારો બંસી ફર્નિચર. બાકી તો આમાં બન્યા રહેજો. આગળ જો દૂધ આવ્યું હોય તો આપણે દૂધ લઈ લઈએ, તો વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી દૂધ લઈ લીધું આપણે ને દૂધ લઈને હવે જાશું આપણે. વિડીયોમાં બન્યા રહેજો. અહીંથી દૂધ લઈએ આપણે.
તો મિત્રો જઈએ હવે, દૂધ લઈ લીધું, નીકળી ગયા છે. હવે હિરેનને લેવા જવાનું છે ટ્યુશનમાં. તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ ભાઈ. જુઓ વ્યૂ જુઓ, આજે બધી તમને રોડ જ રેસમ દેખાડવાનું, રોડમાં જ જે બધું છે એ, કારણ કે નવીનમાં જ કંઈ છે નહીં. અને અહીંયા મહાદેવ છે જડેશ્વર, જય હર હર મહાદેવ. જુઓ મિત્રો, આ પુલ ઉપર આપણે આવી ગયા છીએ. આપણે જોતા જઈશું. જો આ બે પુલ છે, ઓલી સાઈડે છે, એટલે ડબલ રોડ છે. વિડીયોમાં બન્યા રહેજો. આવું બધું છે ભાઈ, ધીમે ધીમે જાય. આ અમારા ગામનું બધું તમને નાઇટમાં કેવું હાલે છે દેખાડું. બધા છે દ્વારકાધીશ. હા હાલો મિત્રો, તો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં.
આ પૈ
નહીં કર તું મિત્યા, તને જ લાગુ છું.
છે.
જોઈ લે.
ના જેલા જીતાડું મને આપજે બાઈટ. હમણાં આપે.
ના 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 ના, એ પણ તમને જીતાતો મૂકી દે, તું નથી જીતાય એવું ભાઈ.
હીરા આપવાના માર ભાઈ બાઈટ તને જીતાડું. મેં એને એક પણું જોઈ લીધા.
આ નથી રેવા દે ને યાર.
એને પન્ના જોઈ લીધા મેં.
ડબલ જોયો, બે જ જોયા.
આ બે જોયા.
હાલ.
આ બો એન.
હાલે.
હિરેનને લઈને હવે ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ. ટ્યુશનમાં લેવા ગયા હતા. ચલો તો બન્યા રહેજો. આજ કે એવું ખાસ ઉતાર્યું નથી મિત્રો વિડીયોમાં, એટલે જેવું છે એવું તમને થોડું ઘણું દેખાડીશ, કંઈ જાજુ એવું આજ કંઈ ઉતારવા મળ્યું નથી, એવો કંઈ ટાઈમ નહીં મળ્યો. તો ચાલો મિત્રો બન્યા રહેજો.
ठीक है सर। हेलो सर, फैंस एसोसिएशन के
મિત્રો આજે ખાવામાં હે ડુંગળીનું શાક ને રોટલી ને આ શું હે, આને શું કહેવાય ભાઈ?
जो बैंड लास्ट टाइम जो खाना बनाया था सारा वेस्ट।
ચાટપુરી. ચાટપુરી બનાવી છે ભાવના આજ.
अनाथ आश्रम में वो बच्चे दे दो।
હાલો તો બન્યા રહેજો, હવે ખાઈ લઈ વિડીયોમાં.
तो रिमांडो में अरेंजमेंट कर दूं?
જમી લીધું હે અને જમીન રેડી થઈ ગયા હી, તો બન્યા રહેજો Video. બજારમાં ગયા હતા તો આ ચોકલેટ લાવ્યા હતા. બર્થડે હતો શિવનીનો, એટલે કાલે કાલ બર્થડે હે, આવી ચોકલેટ લાવ્યા હી.
तूने ही चुराया है मेरा मोबाइल।
એ બહુ નાની નાની પણ હાઈ ક્લાસ આવે છે. તમને ભાવતી કોમેન્ટ કરી દેજો મિત્રો. હાલો હવે આને આમાં મૂકી દઈએ આપણે ફ્રીજમાં. રાખી દી ફ્રીજમાં, એટલે ઠંડી થઈ જાય કાલ માટે. ચલો બન્યા રહેજો.
आता हूँ सर, अभी आधे घंटे में पहुंचता हूँ।
હિરેનભાઈ તમે કેમ હુઈ ગયા?
Thank you sir.
કેમ હુઈ ગયા હિરેનભાઈ? હુતા હે ના, હું હજી બહાર નથી થયો, પણ હું બહાર જાવું હે, પણ આ લાઇટ બાઇટ કેમ આમાં બધું અંધેર અંધારું હે.
मुझसे गलती हो गई।
આપણે લાઇટ કરી.
तुम दोनों जाओ।
આ હે રસોડામાં લાઇટ ચાલુ લાગે હે. ચંપલ ક્યાં ગયા આપણા?
મિત્રો, લાઇટ બંધ છે. લાઇટ આપણે આમાં જ કરવી પડે ચાલુ, બાથરૂમમાંથી. આમાંથી લાઇટ કરીને એટલે બહારની લાઇટ થાય. હવે મિત્રો દેખાય જો બધું. મિત્રો, લાઇટને આપણે બંધ કરી દઈએ. હવે દેખાતું છે તમને થોડુંક. વાતાવરણ એ કે આજ ગરમી બહુ છે. વરસાદ તો કંઈ હવે એવું લાગતું નહીં, પણ ગરમી વધારે છે. તો હાલો હાલો મિત્રો, જોડાયેલા રહેજો વિડીયોમાં. તમારા માટે આજ બસ આટલું જ. તો હવે આપણે ફરી મળીશું એક નવા વિડીયોમાં. તો મિત્રો, Video આજ વિડીયોમાં કંઈ દમ નથી. Video ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. હાલો, આપણે મળશું એક નવા વિડીયોમાં. બાય, જય માતાજી. તો મિત્રો, હવે તમે મહાદેવના ફોટા એન્જોય કરો. જુઓ, કેદારનાથ ટેમ્પલના ફોટા એન્જોય કરો મિત્રો હવે.